નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. આરએસએસના બેકગ્રાઉન્ડે સીપી રાધાકૃષ્ણને ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી. આસામની હેમંત બિસ્વા સરકારે અદાણી ગ્રુપને સિમેન્ટ ફેક્ટરી માટે ત્રણ હજાર વીઘા જમીન ફાળવી. ચૂંટણી પંચ દ્વારા બિહારના રદ કરાયેલા પાસઠ લાખ મતદારોની યાદી જાહેર કરાઈ. સુરતમાં છેલ્લા બે દિવસમાં ત્રણ હત્યાના બનાવોથી શહેરમાં ચકચાર. નાના ગુનાઓ માટે સજાની જોગવાઈ કરવામાં આવશે નાબૂદ. આજે લોકસભામાં રજૂ કરવામાં આવશે જન વિશ્વાસ બિલ બે પોઈન્ટ ઝીરો. ગુજરાતનું દેવું જેટ ગતિએ વધી રહ્યું છે, છતાંય સરકાર તાઇફાઓ પાછળ ધોમ ખર્ચ કરે છે. લોન લેવા માટે હવે બેંકના ધક્કા નહીં ખાવા પડે, યુપીઆઈ એપથી મળી જશે પૈસા. ઉત્તરાખંડમાં વરસાદનો તાંડવ, કેદાર પગપાળા માર્ગ ધોવાયો, ગંગોત્રી હાઈવે બંધ થતાં તીર્થયાત્રીઓ ફસાયા. ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટમાં ભારે વરસાદ, જૂનાગઢ અને અમરેલીમાં ઝાપટા. અમદાવાદમાં ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ, પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું જાહેરનામું. પુતિન સાથે મુલાકાત બાદ ટ્રમ્પના સૂર બદલ્યા, યુક્રેન અને યુરોપના નેતાઓ યુએસમાં. સો કરોડ માંગ્યા હોવાનો દાવો, કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિના પુત્ર અને તેમની પત્નીનો વિવાદ વકર્યો. ખૂની હુમલામાં દેવાયત ખવડ સહિતના સાત આરોપીઓની નાટકીય ધરપકડ. ગુજરાતમાં આમ આદમી પાર્ટીને મોટો ફટકો, બસો પચાસથી વધુ કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા. સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયા વિઠ્ઠલ જાગાના બંગલા પર બુલડોઝર ફર્યું. મહિલા સાંસદો સાથે પૂર્વ ઉપરાષ્ટ્રપતિ ધનખડનું વર્તન અભદ્ર હતું, પ્રિયંકા ચતુર્વેદીએ આપ્યો જવાબ. બિલીમોરામાં પચાસ ફૂટ ઊંચી ટાવર લાઇટ તૂટી પડતા અફરાતફરી, પાંચ લોકો ઇજાગ્રસ્ત. એશિયા કપ બે હજાર પચીસ પહેલા ઈશાન કિશનને મોટો ફટકો, આ ટુર્નામેન્ટમાંથી થયો બહાર. નીતિશ સરકારની મોટી જાહેરાત, બિહારની ગરીબ દીકરીઓ પણ ડોક્ટર અને એન્જિનિયર બની શકશે. સુરેન્દ્રનગર અમદાવાદ હાઈવે પર બે કાર વચ્ચે સર્જાયો અકસ્માત, એક જ પરિવારના સાત સહિત આઠ લોકોના મોત. ગાઝિયાબાદમાં રખડતા કૂતરાને બચાવવાના પ્રયાસમાં એક મહિલા ઇન્સ્પેક્ટરનો જીવ ગયો. જૂનાગઢ ગિરનાર પર્વત પર અચાનક વરસાદ શરૂ થતાં એકસો પચાસથી વધુ શ્રદ્ધાળુઓ ફસાયા. કેનેડામાં પગાર વધારાની માંગ કરતા દસ હજારથી વધુ એર હોસ્ટેસ હડતાલ પર ઉતર્યા. દૂધ, ટૂથપેસ્ટથી લઈને મોબાઈલ અને સાબુ સુધી જીએસટી સુધારાના કારણે એકદમ સસ્તી થઈ જશે પિસ્તાલીસ વસ્તુઓ.
જીટીયુના ગેરરીતિમાં પકડાયેલા ચારસો ને અગિયાર વિદ્યાર્થીઓને સજા ફરમાવાઈ, એકત્રીસ નિર્દોષ. કેન્દ્ર સરકાર જીએસટીમાં મોટો સુધારો કરશે, બાર ટકા અને અઠ્યાવીસ ટકા સ્લેબ સમાપ્ત. ભારતીય રેલવેએ વિમાન નિયમ લાગુ કર્યા, મુસાફરોના તમામ સામાન વજન કરવામાં આવશે. દરિયામાં ઊભી પૂંછડીએ કરાચીથી ભાગ્યું હતું પાકિસ્તાન નૌકાદળ, સેટેલાઇટની તસવીરોથી ખુલાસો. લાલુ પ્રસાદ યાદવે કહ્યું, અમે ઘણા બલિદાન આપ્યા છે અને આપતા રહીશું. ફરી ગુજરાત કોંગ્રેસમાં પૂરાશે નવા પ્રાણ, જિલ્લા બાદ હવે તાલુકા પ્રમુખની પસંદગી હાથ ધરાઈ. પાકિસ્તાનમાં કુદરતે મચાવી તબાહી, અડતાલીસ કલાકમાં છસો ને સત્તાવનથી વધુ લોકોના મોત, એક હજારથી વધુ લોકો ઇજાગ્રસ્ત. મહારાષ્ટ્રમાં ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરેની પાર્ટી ચોક્કસપણે ગઠબંધન કરશે: સંજય રાવત. અખિલેશ યાદવે ચૂંટણી પંચ પર લગાવ્યો ગંભીર આરોપ, કહ્યું, મત લૂંટના અઢાર હજાર સોગંદનામા આપ્યા પણ અત્યાર સુધીમાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. શરદ પવારે કહ્યું, જે લોકોની સરકાર મેં પાડી હતી તેમણે મુખ્યમંત્રી માટે મારું નામ પ્રસ્તાવિત કર્યું. ગુજરાતમાં યોજાનારી પંચાયત ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ રાજ્યના યુવાનોને ઉમેદવાર બનવા માટે આમંત્રણ આપ્યું. પચીસ અને છવ્વીસ ઓગસ્ટે ગુજરાતના પ્રવાસે આવશે પીએમ મોદી, અમદાવાદમાં સંબોધશે જનસભા. કોલકાતામાં પીએમ મોદીના કાર્યક્રમમાં જવાનું ટાળશે મમતા બેનર્જી. અરવલ્લી જિલ્લામાં એઆઈના આધારે હવે લાયસન્સ મેળવવાની થશે સંપૂર્ણ પ્રક્રિયા. ભારતના અર્થતંત્રમાં એક નવી ચિંતાની લહેર, મધ્યમ વર્ગ પાસે પૈસા ખતમ થઈ રહ્યા છે. રશિયા અને યુક્રેન વચ્ચે ઐતિહાસિક નિર્ણય, ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સુરક્ષાની ગેરંટી મળતા ઝેલેન્સ્કી ખુશ. ચંદ્રબાબુ નાયડુનો કટ્ટર વિરોધી છતાંય જગનમોહન રેડ્ડીની પાર્ટીએ એનડીએના ઉપરાષ્ટ્રપતિ ઉમેદવારને આપ્યું સમર્થન. બિહાર ચૂંટણીને લઈને પ્રશાંત કિશોરનો મોટો ધડાકો, ભલે વીસથી પચીસ બેઠકો મળે તો પણ ગઠબંધન નહીં કરીએ. અમેરિકા સાથે ટેરિફ વિવાદ વચ્ચે પીએમ મોદીએ બોલાવી મહત્વની બેઠક, સાત કેન્દ્રીય મંત્રી રહેશે હાજર. દેવાયત ખવડને મોટી રાહત, ફરી બોલાવશે મોરે મોરો. જૂનાગઢના મહિલા પીએસઆઈ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરનાર આમ આદમી પાર્ટીના પાંચ સમર્થકોની ધરપકડ. સોમનાથ કોરિડોરના વિરોધને શાંત કરવા માટે ખુદ મુખ્યમંત્રી મેદાને આવ્યા.